Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના દલિત આદિવાસી સમાજના વકીલોએ બાબા સાહેબની ટિપ્પણીને વખોડી જિલ્લા કલેક્ટરને આપેલું આવેદનપત્ર. નવસારી જિલ્લામાં કમોસમી માવઠાની સંભાવના, ખેડૂતોને પાકો રક્ષિત કરવાની કરાયેલી અપીલ. સંસ્કારી નગરી નવસારીના પ્રમાણિકતાના સંસ્કાર, ખોવાયેલ સોનાની રિંગ પરત કરતા નવસારીના કાર્યકર. શિયાળાની ઠંડીમાં લિજ્જતદાર ઉબાડિયાની લિજ્જત, ઉબાડિયું તૈયાર થાય છે ખાસ વિશેષ પદ્ધતિ સાથે. નવસારીના દલિત, આદિવાસી અને પછાત વર્ગના વકીલોએ આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબની અપમાનજનક ટિપ્પણી કરેલ તેને વખોડી હતી. રાજ્યસભાના સત્ર દરમિયાન દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતના મહામાનવ, દલિત, આદિવાસી સમાજના પછાત વર્ગ તથા ભારતના તમામ સમાજના નાગરિકોના મસીહા સમાન મહામાનવ, સિમ્બોલ ઓફ નોલેજ અને ભારત રત્ન, બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નામને એક ખોટી રીતે ટિપ્પણી કરી સમાજના વકીલોની લાગણી દુભાવવાનો ઈરાદાપૂર્વક શરમજનક કૃત્ય આચરેલ છે, જેમાં નવસારીના દલિત આદિવાસી સમાજના વકીલોની લાગણી દુભાવેલ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી મહામાનવનું અપમાન કરી બહુજન સમાજની લાગણીને ગંભીર પ્રકારની ઠેસ પહોંચેલ છે. નવસારીના એસટી, એસસી અને બક્ષીપંચ જ્ઞાતિના વકીલોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ડૉક્ટર બાબા સાહેબ વિરુદ્ધ કરેલ ટિપ્પણીને વખોડી કાઢી છે.
સંસદ સત્ર દરમિયાન માનનીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ સાહેબ તરફથી ડૉક્ટર બાબા સાહેબ માટે જે શબ્દોનું ઉચ્ચારણ થયું એ શબ્દો ખરેખર ખૂબ જ આઘાતજનક અને દુઃખ ઉત્પન્ન કરે એવા છે, કારણ કે ભારતના બંધારણના ઘડવૈયા અને સમગ્ર ભારત અને વિશ્વમાં જેનું બંધારણ વખણાય છે એવું બંધારણ બનાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર માટે જે શબ્દો વાપર્યા એ ખરેખર ખૂબ આખા સમગ્ર ભારત વર્ષમાં એની દુઃખની લાગણી ઉત્પન્ન થઈ છે. આજરોજ અમે નવસારી વકીલ મંડળના એસસી એસટીને બક્ષીપંચના જેટલા બી એડવોકેટો છે તમામે આવેદનપત્ર આજે કલેક્ટરશ્રીને આપેલું છે કે ભાઈ, એક વિદ્વાન વ્યક્તિઓ માટે આવું જ્યારે ને આપણા નેતા ભારતના બંધારણના ઘડવૈયા એના માટે જ્યારે આવા શબ્દો એક ગૃહમંત્રી તરીકે જો બોલાતા હોય એ ખૂબ શરમજનક બાબત છે. એટલે અમારી માંગણી એવી છે કે માનનીય વડાપ્રધાનશ્રીએ એમને એમના બંડલમાંથી અમિત શાહને બરખાસ્ત કરવા જોઈએ અથવા તો આવા શબ્દો બીજી વાર ન ઉચ્ચાર થાય એની માટે તાકીદ કરવી જોઈએ કે જેથી દેશના લોકોને દુઃખ ન પહોંચે અને માફી માંગે સમાજની.
નવસારી જિલ્લામાં કમોસમી માવઠાની શક્યતાને લઈને ખેડૂતોને સાવધ કરવામાં આવ્યા છે. નવસારી ખેતીવાડી અધિકારી દ્વારા રવિ પાક અને બાગાયતી પાકોની કાળજી લેવાની અપીલ કરવામાં આવી છે.
હાલના તબક્કે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એના અંદર નવસારી જિલ્લા માટે પણ કમોસમી વરસાદની 26, 27, 28 તારીખના રોજ આગાહી થયેલી છે. હાલના તબક્કે નવસારી જિલ્લાની અંદર રવિ પાકોનું વાવેતર થયેલું છે. એમાં મુખ્ય પાક શેરડી પાક છે. એટલે હાલના તબક્કે આ કમોસમી વરસાદથી શેરડી પાકને નુકસાન થવાની ભીતિ ઓછી છે. તેમ છતાં નવું વાવેતર થતું હોય તો કમોસમી વરસાદ દરમિયાન કરવું ના જોઈએ. સાથે સાથે કોઈ પણ પાકના ઉત્પાદનો જો ખુલ્લામાં પડ્યા હોય તો ઢાંકી દેવા જોઈએ. સાથે ખાતર, દવા, બિયારણો પણ જો ખુલ્લામાં પડ્યા હોય તો ઢાંકી દેવા જોઈએ. અને કોઈ પણ પાકોને હાલના તબક્કે પિયત આપવાનો જો સમય થયો હોય તો હાલ પૂરતો 1-2 દિવસ અટકાવવું જોઈએ. તેવી જ રીતે જંતુનાશક દવાઓનો જો છંટકાવ શરૂ કરવાનો હોય તો પણ 2 દિવસ સુધી થોભી જવું જોઈએ. અને બાગાયતી પાકો જે છે, શાકભાજી છે, કેળાઓ છે, એમાં પણ જો વીણીની તૈયારી હોય તો સત્વરે વીણી ઉતારી લેવી જોઈએ અને પાકોને પાણીથી ભરાવો ન થાય એ બાબતની તકેદારી રાખવી જોઈએ.
નવસારીના એક દુકાનદારને સોનાની વીંટી રસ્તામાંથી મળી હતી, જે વીંટી દુકાનદારે મૂળ માલિકને શોધી કાઢી એન્ગેજમેન્ટ રિંગ પરત કરી હતી. નવયુગલ નવસારીના વેપારીની ઈમાનદારીથી આનંદિત થયા હતા. પ્રામાણિક વ્યક્તિઓ આ દુનિયામાં હશે ત્યાં સુધી દુનિયામાં સંસ્કાર હશે. નવસારી નગરી પણ એક સંસ્કારી નગરી છે, જ્યાં ઈમાનદારી, વફાદારી, પ્રમાણિકતા હજી અકબંધ છે. વિપુલ પટેલ કે જેઓ IT ઇજનેર છે, તેમની સગાઈ લગ્ન ધર્મિષ્ઠા પટેલ સાથે થયા હતા. આ બંને IT ઇજનેર છે. લગ્ન બાદ તેઓ કેનેડા સ્થાયી થનાર છે.
વિપુલ પટેલ મૂળ મરોલી નજીક આવેલ વડોલી ગામના છે. તેઓ 2-3 દિવસ પહેલા મેડિકલ ચેકઅપ માટે નવસારી શહેરમાં આવ્યા હતા, ત્યારે તેમની સગાઈ માટેની રિંગ ભૂલથી રસ્તામાં પડી ગઈ હતી. વિપુલ અને ધર્મિષ્ઠાની સગાઈની સોનાની રિંગ ખોવાઈ ગઈ હતી. નવસારીના સત્તાપીર રોડ નજીક આવેલ એમજી ખમણની દુકાનની આજુબાજુ તેમની સોનાની રિંગ ખોવાઈ ગયેલ. આ ખોવાયેલી સોનાની રિંગ નવસારીના સામાજિક કાર્યકર અને રેડીમેડ કપડાના દુકાનદાર કિરણ સોલંકીને મળી આવી હતી. કિરણભાઈએ માર્ગની બંને તરફની દુકાનોના માલિકો માણસોને જણાવેલ કે આ રિંગ શોધવા માટે કોઈક આવે તો મારી દુકાન કે જે ગોલવાડ પાસે આવેલ છે ત્યાં મોકલી આપશો. 3 દિવસ બાદ વિપુલ પટેલ તેમની સોનાની રિંગ શોધતા શોધતા એમજી ખમણની દુકાન પહોંચ્યા અને તેમનો સંપર્ક કિરણભાઈ સોલંકી સાથે થયો. વિપુલ પટેલ અને ધર્મિષ્ઠા પટેલની સગાઈની રિંગ તેમણે પરત કરી અને પ્રમાણિકતા દાખવી સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું.
હું શનિવારે રિપોર્ટ કરવા માટે દૈવમ લેબમાં આવ્યો હતો નવસારી. ત્યાંથી મેં રિપોર્ટ માટે મારી રિંગ દૈવમ લેબમાં કાઢી અને મારા જીન્સના પોકેટમાં મૂકી હતી અને મારો હેન્કી એ જ પોકેટમાં હતો. તો લેબમાંથી નીકળી અને હું એમજી ખમણ હાઉસમાં નાસ્તા માટે ગયો હતો. ત્યાં નાસ્તો કર્યા પછી મેં હેન્ડવોશ કરી અને જ્યારે મારા હાથ લૂછવા માટે હેન્કી બહાર કાઢ્યો ત્યારે મારી રિંગ ત્યાં એમજી ખમણ હાઉસની આસપાસના એરિયામાં પડી ગઈ હતી. તે કિરણભાઈને મળી હતી અને કિરણભાઈ આજે મારી રિંગ મને સહી સલામત પરત કરી છે. તે બદલ મને ખૂબ ખૂબ આનંદ થાય છે અને કિરણભાઈનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. કિરણભાઈ એક સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આજે પણ સમાજમાં પ્રામાણિક લોકો છે કે જે કોઈની ખોવાયેલી વસ્તુ હોય કે ચોરાયેલી વસ્તુ પાછી પરત કરે છે અને એ જાણીને મને ખૂબ ખૂબ આનંદ થાય છે કે આજે પણ સમાજમાં એવા લોકો છે, કિરણભાઈ જેવા લોકો, અને એ માટે હું કિરણભાઈનો હૃદયપૂર્વક આભાર માનું છું.
મારી કપડાની દુકાન છે સોલંકી કલેક્શન, ગોલવાડ ગેટ પાસે. ત્યાંથી હું એમજી ખમણ પાસે જતો હતો, ત્યાં રસ્તા પર એક મને રિંગ મળી હતી. એ રિંગ જે મને મળી તો હું આજુબાજુ દુકાનવાળા ઉપર સ્ટાફ બધાને મેં પૂછ્યું કે ભાઈ, જેની પણ રિંગ હોય તો મારી પાસે છે સોલંકી કલેક્શન ભાઈ, અને જે બી એનું જે બી પ્રમાણપત્ર કે પુરાવો હોય એ આપી અને આ રિંગ લઈ જાય. તો એ શોધતા શોધતા એક ભાઈ આવ્યા અને એમની રિંગ, એમના પાસે બિલ પણ છે, એવી સેમ આ રિંગ છે ને એ કપલ રિંગ છે, એટલે બીજી રિંગ પણ સેમ એમની પાસે છે. તો એ લોકો દુકાને લઈ આવ્યા અને એ રિંગ આપણે એમને પરત સોંપી છે. પણ જ્યારે આજુબાજુ મેં લોકોને કીધું તો લોકો પણ એવી પ્રમાણિકતા બતાવી છે કે જે એ લોકો દ્વારા આ રિંગ એમને સુપરત પાછી મળી છે. અને આ રિંગ માટે એક નવસારીની અંદર એવો દાખલો બેસે કે જેથી લોકો આવી પ્રમાણિકતા બતાવે. અને મારા મોટાભાઈ ખાસ સમાન એવા અશ્વિનભાઈ કહારનો એમને મેં વાત કરી તો એમણે કીધું કે ના કિરણભાઈ, આપણે આ એક દાખલો બેસાડશું કે જેથી લોકો આપણને અને આ નવસારી આ સંસ્કારી નગરી છે એનો એક સંસ્કાર આપણને ઉત્તમ પૂરું પાડે.
શિયાળાની ઋતુમાં ગરમા ગરમ પૌષ્ટિક ઉબાડિયું આરોગવાની અનેરી મજા હોય છે. પૌષ્ટિકની સાથે આરોગ્યપ્રદ એવા ઉબાડિયું નવસારીમાં પણ ઉપલબ્ધ થયું છે.
શિયાળાની ગુલાબી ઠંડી શરૂ થતાની સાથે જ ગરમાગરમ ઉબાડિયું ખાવાની મજા આવતી હોય છે. ગુજરાતમાં એ તે પણ આપણા દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને સુરતમાં આ વિશેષ પ્રકારની વાનગી માત્ર અને માત્ર શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં જ મળતી હોય છે. વિશેષ કરીને વલસાડી ઉબાડિયું વખણાય છે. ઉબાડિયાની વિશેષતા કંઈક અલગ છે. તેની બનાવવાની રીત, જેને આપણે રેસીપી કહીએ છીએ, તે બિલકુલ વિશેષ છે. ઉબાડિયામાં વિવિધ પ્રકારના શાકભાજી, કંદમૂળ, બટેટાનો સમાવેશ થાય છે. શિયાળાની ઋતુમાં કતારગામની પાપડી કે પછી વાલોળની પ્રખ્યાત પાપડીનો પુષ્કળ પ્રમાણમાં પાક થાય છે. ઉબાડિયામાં કતારગામની પાપડી અથવા તો વાલોળની પાપડીનો સવિશેષ ઉપયોગ થાય છે. અન્ય કંદમૂળોમાં દેશી રતાળુ, કંદ, શક્કરિયા અને બટાટાનો ભરપૂર ઉપયોગ થાય છે. આ તમામ શાકભાજી, કંદમૂળો ભેગા કરી તેમાં લીલી લસણનો મસાલો ભરી ખાસ પ્રકારની કલાર નામની વનસ્પતિના છોડમાં લપેટવામાં આવે છે. આ કલાર નામનો છોડ એક પ્રકારનો સુગંધિત છોડ છે, જેની સોડમ આ ઉબાડિયામાં ભળી જાય છે. તમામ વસ્તુઓ તૈયાર થઈ ગયા બાદ માટીના એક માટલામાં તમામ શાકભાજી, કંદમૂળો ભરી લઈ તેમાં કલારના છોડ નાખવામાં આવે છે અને માટલાને ઊંધું મૂકી લાકડા, છાણા સળગાવી તેને અગ્નિ આપવામાં આવે છે. માટલું ઊંધું મૂકી વાનગીઓ બાફવામાં આવે છે. તેથી જ તો આ વિશેષ પ્રકારની વાનગી ઉબાડિયું તરીકે પ્રચલિત છે. ઉબાડિયાની મોસમ આવી ગઈ છે. નવસારીમાં પણ કેટલાક વેપારીઓ તૈયાર ઉબાડિયું બનાવી સ્વાદ રસિકોને આરોગવા માટે આપે છે.
મેં વર્ષો સે અહીંયા ઉબાડીઓના ધંધો કરે, એટલે શિયાળાના સિઝનમાં ઉબાડીઓ બહુ પ્રખ્યાત છે મારું. એટલે દૂર દૂર સે મારું ઉબાડીઓ ખાવા માટે અમદાવાદ, વડોદરા, નડિયાદ, આણંદ આ બાજુ સે ઘણા લોકો આવે. પછી આમાં એને હાથે NRI બી વધારે આવે. ઉબાડીઓ એને બહુ સારું લાગે. આ શિયાળાના સિઝનમાં ખાસ પૌષ્ટિક ઉબાડીઓ કહેવાય. એટલે મારું ઉબાડીઓ રોજના 80, 100, 125, 150 કિલો બી નીકળી જાય, એમ વધારે ચાલે. એટલે બહુ લોકોનો શિયાળાના સિઝનમાં બહુ ભાવે.
શું ભાવ છે અને ભાવ વધ્યો છે ખરો?
હા, બહુ ભાવ તો મારા જે ડુંગળી કરતાં 40 રૂપિયા ઓછા છે. 280 રૂપિયા કિલો એમણે ચાલતો છે. ત્યાં તો વધારે છે, લેકિન મારે ગ્રાહક માટે એટલે અમે સસ્તું જ જરાક રાખો.
ભાવ કેમ વધારે?
જરાક કંદ પાપડીના એને પાક જરાક ઓછું થઈ હશે, એટલે મટીરિયલના ભાવ વધારે છે, એટલે અમે જરાક વધાર્યો 40 રૂપિયા.
ઉબાડિયું એ આપણા દક્ષિણ ગુજરાતનો એક ખૂબ જ પ્રસિદ્ધ એવો ખોરાક છે, જે શિયાળામાં જ ફક્ત મળે છે. ઉબાડિયું એક માટીના પોટ, એટલે કે માટીના ઘડાની અંદર બનાવવામાં આવે છે, જેની અંદર સુરતી પાપડી, પછી ડિફરન્ટ ટાઈપના બધા કંદમૂળો જેમ કે રતાળુ, શક્કરિયા, બટાકા એ મિક્સ કરવામાં આવે છે. તે ઉપરાંત એમાં લીલું લસણ, જે આપણે ખાવા ફક્ત ને ફક્ત શિયાળામાં જ મળતું હોય છે, એ મિક્સ કરી અને એને મસાલા કરી અને એને બધાને એક મટકામાં ભરી અને એની ઉપર કલર મૂકવામાં આવે છે અને એને એક લાકડાના લાકડું જે સળગાવવામાં આવે છે તેની ઉપર ઊંધું મૂકવામાં આવે છે, એટલે જ આપણે ગુજરાતીમાં બોલીએ છીએ ઉલટું, એના પરથી જ એનું નામ ઉબાડિયું પાડવામાં આવેલું છે. એની ન્યુટ્રિશનની વાત કરીએ તો એમાં જે કલર છે, કલરમાં બહુ જ સારી એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ છે. તે ઉપરાંત કલર જે ઉબાડિયું બને છે તો એની અંદર કલરનો પણ એક પાસ અંદર ઉતરે છે ઉબાડિયામાં, એટલે ઉબાડિયું ખાવાથી આપણી ઇમ્યુનિટી વધશે. એમાં લીલું લસણ છે, જે લીલું લસણ આપણને અત્યારે શિયાળાની ઋતુમાં બહુ સારું રીતે એન્ટી ઇન્ફ્લામેશનનું કામ કરશે. એ ઉપરાંત એમાં આપણે અજમો ઉમેરવામાં આવે છે, જે અજમો આપણે સાઇનસ જેને થતું હશે, જેને માથું દુખે છે, માઇગ્રેનના રોગ થતા હોય છે, એ બધામાં એ ફાયદાકારક રહેશે. અને શક્કરિયામાં બહુ સારું ફાઇબર આવેલું છે, લીલી પાપડીમાં પણ બહુ સારું ફાઇબર છે, પ્રોટીન છે. તો ઉબાડિયું આપણે એક શિયાળાની ઋતુમાં ખાવા લાયક એક કમ્પ્લીટ મીલ તરીકે આપણે લઈ શકીએ છીએ. ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું હોય છે કે ઉબાડિયાને તમારે બહુ મોડી રાત્રે લેવાનું નથી, કારણ કે એનાથી આપણા શરીરમાં વાયુ વધે છે, એટલા માટે એને તમારે થોડું અર્લી સાંજે 7 વાગ્યા સુધીમાં ખાઈ લેવાનું છે, મોડી રાત્રે ખાવાનું નથી. અને ઉબાડિયું ખાવાની સાથે ચોક્કસથી તમારે છાશ પીવાની રહે છે, કારણ કે ઉબાડિયું ખાવાથી એસિડિટી કે ગેસનો પ્રોબ્લેમ નહીં થાય અને આપણે ઉબાડિયું સારી રીતે ડાયજેસ્ટ થઈ શકે એ માટે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના દલિત-આદિવાસી સમાજના વકીલોએ બાબા સાહેબની ટિપ્પણીને વખોડી જિલ્લા કલેક્ટરને આપેલું આવેદનપત્ર. નવસારી જિલ્લામાં કમોસમી માવઠાની સંભાવના, ખેડૂતોને પાકો રક્ષિત કરવાની કરાયેલી અપીલ. સંસ્કારી નગરી નવસારીના પ્રમાણિકતાના સંસ્કાર, ખોવાયેલ સોનાની રિંગ પરત કરતા નવસારીના કાર્યકર. શિયાળાની ઠંડીમાં લિજ્જતદાર ઉબાડિયાની લિજ્જત, ઉબાડિયું તૈયાર થાય છે ખાસ વિશેષ પદ્ધતિ સાથે. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.